નમસ્કાર, એફ કે લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ભાવનગર વાર્ષિક ક્રિકેટ ટુર્નામેન્ટમાં લકબ ટીમનો શાનદાર વિજય. ભાવનગર શહેરમાં પાછલા તેર વર્ષથી એવી સ્કૂલના મેદાનમાં ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન શક્તિભાઈ ગઢવી, જયુભા તેમજ ગોપાલભાઈ દ્વારા કરવામાં આવે છે. છેલ્લા બાર વર્ષના સફળ આયોજન બાદ તેરમા વર્ષે પણ ખેલાડીઓ દ્વારા ઉલ્લાસભેર ભાગ લઈ ક્રિકેટ ટુર્નામેન્ટ સફળ બનાવી હતી. તમામ ખેલાડી ટીમ પૈકી લકબ ટીમ ફાઇનલ રાઉન્ડમાં પહોંચી હતી અને વિજય પ્રાપ્ત કર્યો હતો. લકબ ટીમના માર્ગદર્શક તરીકે એદ્રુસ બાપુ અને હલ્લુમભાઈ દ્વારા મહત્વની ભૂમિકા ભજવી ટીમના ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો. ત્યારે તમામ ખેલાડીઓ દ્વારા પણ આયોજનકર્તા સહિતનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Firoz Selot, F K live news, Bhavnagar.